ભારતીય સેના સામે વિવાદાસ્પદ જણાવવા વિષયક કેસ સંદર્ભે સુપ્રીમ કોર્ટે લોકસભામાં વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીને તીવ્ર ઠપકો આપ્યો. બે હજાર બાવીસની ભારત જોડો યાત્રા દરમિયાન રાહુલ ગાંધી દ્વારા જણાવાયું હતું કે ચીન દ્વારા ભારતમાં બે હજાર ચોરસ કિલોમીટર જમીન કબજે કરી લેવામાં આવી છે અને આ મુદ્દે સરકાર કે મીડિયા મૌન છે. રાજકોટ પ્રશાસને તેમની સામે માનહાનિની ફરિયાદ પણ દાખલ કરી હતી, જેને લઈને સર્વોચ્ચ અદાલતે પ્રશ્ન કર્યો હતો કે તેઓને કેવી રીતે અને શા આધારે માહિતી મળી કે ચીને આમ ભારતીય જમીન કબજે કરી છે. આ કેસમાં ન્યાયમૂર્તિ દીપંકર દત્તાની આગેવાનીવાળી બેન્ચે આખે આખ મુદ્દે પૃચ્છા કરી હતી, તમને કેવી રીતે ખબર પડી કે ચીને આપણા બે હજાર ચોરસ મીટર ચોરસ કિલોમીટર વિસ્તારમાં કબજો કર્યો છે? શું તમારા પાસે બિલકુલ વિશ્વસનીય પુરાવા છે? સાથે જ અલ્પકાળ માટે માનહાનિ કેસમાં રાહત આપી, પરંતુ કહ્યું હતું કે દેશપ્રેમ ધરાવતા નાગરિક તરીકે આવી બિનજવાબદાર ટિપ્પણીઓ તાલુકાવારી રીતે આપવી અનુચિત છે. સર્વોચ્ચ અદાલતે જણાવ્યું હતું કે જો પ્રશ્ન હોય તો વિધાનસભા કે સંસદમાં પૂછવો જોઈએ, સામાજિક માધ્યમો પર કરવું યોગ્ય નથી. રાહુલ ગાંધીના આ નિવેદનોને લઈને દેશની રાજકીય ગતિવિધિઓમાં ગરમાવો જોવા મળ્યો હતો. ભાજપ દ્વારા તેમને રાષ્ટ્ર વિરોધી અને આપણા રક્ષક દળોના મનોબળને નુકસાન પહોંચાડનારા ગણાવતા સ્પષ્ટ વાંધો ઉપસ્થિત કર્યો છે. બીજી તરફ રાહુલ ગાંધી તથા કોંગ્રેસ સરકાર સામે માહિતી છુપાવવાનો આક્ષેપ કરતા કહ્યું છે કે તેઓ પૂર્વ સૈન્ય અધિકારીઓ અને લદ્દાખના પ્રતિનિધિમંડળ પાસેથી આંકડો મેળવ્યા છે. સર્વોચ્ચ અદાલત દ્વારા અંતિમ સુનાવણી ત્રણ સપ્તાહ પછી કરવા જણાવાયું છે.